ડભોઈ તાલુકાના સિંધિયાપુરા ગામે બે વ્યક્તિ પર દીપડાએ કર્યો હુમલો. ભેંસને ઘાસચારો નાખવા વૃદ્ધા વાડામાં ગયા ત્યારે ધસી આવ્યો દીપડો. દાદી અને પૌત્ર ઉપર દીપડાએ કર્યો હુમલો. દીપડાએ હુમલો કરતા બૂમાબૂમના કારણે આસપાસના લોકો દોડી આવતા દીપડો ભાગી ગયો. દીપડાના હુમલામાં 64 વર્ષીય અમીનાબેન રફીકભાઈ સિંધીને મોઢાના ભાગે ઈજા અને 12 વર્ષીય પૌત્ર અયાન અલાઉદ્દીનભાઈ સિંધીને પગના ભાગી ઈજા. બંને ઈજાગ્રસ્તોએ ખાનગી દવાખાને સારવાર લીધી હતી. ડભોઈ નગરથી માત્ર 5-7 કિલોમીટરના અંતરે આવેલા તાલુકાના સિંધિયાપુરા ગામે ગતરાત્રિના સમયે પોતાના વાડામાં બાંધેલી ભેંસને ઘાસચારો ખવડાવવા માટે અમીનાબેન રફીકભાઈ સિંધી ઉંમર વર્ષ 64ના વાડામાં પૌત્ર અયાન દાદીના સાથે વાડામાં એ પણ પહોંચ્યો હતો. અચાનક એક દીપડાએ વૃદ્ધ મહિલા ઉપર મોઢાના ભાગે હુમલો કર્યો અને ત્યારબાદ 12 વર્ષે અયાના ઉપર પણ હુમલો કરતા પગમાં બીજા કરી હતી. બંને એ બૂમાબૂમ કરતા ગામ લોકો દોડી આવતા દીપડો ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ગામમાં વારંવાર દીપડાઓ દેખા દેતા હોય વન વિભાગ દ્વારા કોઈ પગલાં લેવાયા નથી. દીપડાએ માનવજાત પર હુમલો કરતા ગામમાં ભયનો માહોલ ફેલાયો છે. વન વિભાગ દ્વારા સત્વરે પાંજરા મૂકી દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી ગ્રામજનોને માંગ ઉઠવા પામી છે. ડભોઈ નજીક દીપડા હવે તે ખાવા લાગ્યા છે. વન વિભાગ જાગે અને ગામમાં પિંજરા મેકે અને અન્ય ગામોમાં પણ ધ્યાન રાખે. માત્ર વન વિભાગના અધિકારીઓ લાકડા ક્યાં કટિંગ થાય છે અને લાકડાની ગાડી ક્યાંથી પસાર થાય છે તેમાં જ રસ લઈ રહ્યા છે. લોકોની તો ક્યાં જ પડી ના હોય એવું તેઓ લોકો દ્વારા લાગે રહ્યું છે. બાઇટ મહેમૂદભાઈ મહમ્મદભાઈ સીધી, સિંધિયાપુરા. અમીના બેન રફીકભાઈ સીધી, ઈજાગ્રસ્ત મહિલા. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.
શું થયું?
હવે આ હમીદાબેન વાળામાં ગયા ભેંસોને ઘાસ નાખવા માટે, તો એક દીપડો આવી ગયો. દીપડો આવવાથી પેલા છોકરાને પકડવા માંડ્યો, તો હમીદાબેને દોડીને છોકરાને પકડ્યો, તો એમને અહીં આગળ મોં આગળ પંજા માર્યા, બીજું એમને ઈજા કરી. એ તો ગામ લોકો દોડી પડ્યા તો બચી ગયા. તો મારી સરકારને નમ્ર વિનંતી એવી છે, ફોરેસ્ટર ખાતાને, કે આજુબાજુ ગામડામાં કંઈ બી એને સિંધિયાપુરાને પિંજરા મૂકે, પિંજરા મૂકે ને એને પકડવાની કોશિશ કરે, કારણ કે નહીં તો આ તો બિચારી હતી 7:30 વાગ્યામાં, રાતે 10, 11, 12 વાગે કોઈ એકલું હોય તો એને મારી જ નાખે ને. એટલે આ ફોરેસ્ટર ખાતાને જાગૃત થાય એ અમારી નમ્ર વિનંતી છે.
क्या हुआ था खाला?
मैं घास नाखने गई ने वो ठेले भीगे लेने गई ने तो छोकरे को हमला करा तो छोकरे को फेंक दिया અને मुझे हमला करा मेरे ऊपर।
क्या था?
दीपरा।
फिर क्या हुआ?
फिर कहीं नहीं, पड़ गई, बेहोश हो गई, बीपी बढ़ गई। कहीं लगाए, पग में लगाए।